ગીર સોમનાથની અંદર મૂળ દ્વારકા એ વિસ્તારમાં પોલીસનું પણ કોમ્બિંગ એ હાથ ધરવામાં આવી રહ્યું હતું. પોલીસના કોમ્બિંગ દરમિયાન એક મસ્જિદની અંદર તપાસ કરતા કેટલાક હથિયારો મળી આવ્યા છે. મસ્જિદની તપાસ દરમિયાન હઝરત કચ્છી પીર બાબાની દરગાહમાંથી હથિયારો મળી આવ્યા છે. હથિયારો મળતા પોલીસે સઘન તપાસ હાથ ધરતા કુહાડી, કાંટો અને તલવાર સહિતના હથિયારો એ મસ્જિદની અંદરથી મળી આવ્યા છે. એસઓજી દ્વારા દરગાહના મુંજાવરની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. જો કે થોડા દિવસ પહેલા જ ગીર સોમનાથ જિલ્લા પોલીસની તપાસની અંદર કેટલાક કાશ્મીરી યુવકો પણ મળી આવ્યા હોવાની વાત સામે આવી હતી, જેની પણ સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી હતી. હવે ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા દ્વારા સતત સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. સોમનાથના 120 કિલોમીટર દરિયાઈ વિસ્તારની અંદર પણ સતત દરિયાઈ વિસ્તારની અંદરથી પણ કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જિલ્લા એસઓજી અને એલસીબીની ટીમ સતત એ સોમનાથમાં તપાસ હાથ ધરી રહી છે. એક એક જગ્યા ઉપર જઈને બહારથી આવેલા તમામ નાગરિકો હોય, વિસ્તારની અંદર કોઈ બહારથી આવેલો અન્ય વ્યક્તિ દેખાય તો એ તમામની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. આ દરમિયાન એસઓજી દ્વારા તપાસમાં મોટી સફળતા મળી છે.